અહીંયા થાંભલાના સપોર્ટ પાસે. અહીંથી બે ત્રણ જણાના ગાડીના હાલ તમે મિત્રો. તો મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું સાગર ને રાજકોટમાં બહુ જ વરસાદ અત્યારે પડી રહ્યો છે અને તમને બહારના જરાક દ્રશ્ય હું તમને બતાવું. અત્યારે તમે જોઈ શકો છો મિત્રો. આ જો મિત્રો, અમારી બહારનો નજારો છે. આ ફોર વ્હીલ બસ તણાતા તણાતા જો રહી જ ગઈ છે અહીંયા થાંભલાના સપોર્ટ પાસે. અહીંથી બે ત્રણ જણાના વાહન જો મિત્રો વયા ગયા છે અહીંથી, અને પાણી જો મિત્રો જેટલું વધતું જાય છે. તો મિત્રો, બહુ જ વરસાદ પડ્યો છે અત્યારે. અમારા ઘરમાં પણ જો પાણી જસ્ટ હજી અંદર આવવાની તૈયારી જ હતી, પણ હવે સારું છે, વરસાદ થોડોક ધીમો પડ્યો એવું લાગે છે મિત્રો. બાકી પાણીનો પ્રવાહ તમે જોઈ શકો છો.
ઓલી પર પાણી નથી ભરાતું.
નીકળી જાય આખી ઓલા વહી જાય ને એટલે. તો મિત્રો, આ જો દોયડાથી રાતે અમે સવારે વહેલા ઉઠીને એમ કહેવાય ગાડી બાંધી હતી, અને અત્યારે તો તમે હાલ જુઓ મિત્રો, ગાડી અત્યારે જો અમારી હિસાબે આ બીજા બે ત્રણ જણાની પણ ગાડી બચી ગઈ છે અને ફોર વ્હીલ પણ મિત્રો જો અહીંયા હતી ને અત્યારે જો તણાઈને અહીંયા સુધી આવી ગઈ હતી. અને આ થાંભલો તમને બતાવું, એના અત્યારે સથવારે એ રહી ગઈ છે થાંભલાના હારે. તો મિત્રો બહુ જ વરસાદ છે, અતિવૃષ્ટિ જેવો માહોલ છે. તો મિત્રો હજી 2-3 દિવસ ફૂલ આગાહી છે. તો મિત્રો ઘરમાં પોસિબલ હોય ત્યાં સુધી બધા ઘરે જ રહો. મેળો તો હવે મિત્રો જોઈએ, હવે વરસાદ રહે પછી થશે. આમાં મેળો કરવા જેવું લાયક રહ્યા નથી અત્યારે તો, કેમ કે વરસાદ ફૂલ જ રાતે હતો. ને આગળ જુઓ તમે અત્યારે આજે જામનગર રોડ મિત્રો, જો ભાઈ પાણી જો અત્યારે આવે એ ભાઈ, એમ કહેવાય કે અત્યારે ઓછું થઈ ગયું છે મિત્રો, બાકી પાણી અહીંયા સુધી આવી ગયું હતું. ને ગાડી જુઓ અત્યારે ગાડીના હાલ તમે મિત્રો. તો મિત્રો કેમ છો બધા મજામાં? અને અત્યારે રાજકોટની હાલત એમ કહેવાય કે બહુ ખરાબ થઈ ગઈ છે મિત્રો. રાતે બહુ જ વરસાદ હતો, જેથી સવારે 6 વાગે એમ કહેવાય કે અમારા પણ ઘરના પગથિયા સુધી પાણી આવી ગયું હતું. અને અમે જો તમે એક ખાલી જો અહીંયા સુધી પાણી હતું અત્યારે મિત્રો, આ બધું અહીંયા પાણી જ હતું. હું જ્યાં ઊભો છું ત્યાં પણ આવી ગયું હતું. અને મિત્રો આ જો અમે દોરડાથી અત્યારે ગાડી બાંધી હતી રાતે.